દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા પંચાયત લક્ષ્મીપુરા જિલ્લા પંચાયત સીટના સદસ્યની ગ્રાન્ટમાંથી ખેડબ્રહ્મા તાલુકાનું દેરોલ વાઘેલા ગ્રામ પંચાયત અને રોધરા ગ્રામ પંચાયતને ટ્રેક્ટર ટ્રોલીનું લોકાર્પણ કરાયું. આ લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ શ્રીમતી રમીલાબેન બારા, જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, લક્ષ્મીપુરા જિલ્લા પંચાયત સીટના સદસ્ય શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ તેમજ અન્ય જિલ્લા સદસ્યો ઉપસ્થિત રહી દેરોલ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જી રાજેન્દ્ર પટેલ, તલાટી શ્રી નિશાબેન પટેલ અને રોધરા ગ્રામ પંચાયતના વહીવટદાર શ્રી મિત્તલબેન પટેલ, તલાટી શ્રી મનીષભાઈ પંચાલને ટ્રેક્ટર ટ્રોલી સુપ્રત કરાયા અને લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.